નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અંગ્રેજીમાં સારું સ્કોરિંગ થાય એટલા માટે આપણે રોજે રોજ અંગ્રેજી વ્યાકરણના બે નિયમો જોઈએ છીએ. પરંતુ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. આ વીડિયો છે એ તમે વધુમાં વધુ લોકોને શેર કરશો અને તમારા મિત્રોને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભલામણ કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, હવે એકાદ બે વખત પરીક્ષામાં આ મુદ્દો પૂછાઈ ગયો છે અને બાબત એ છે કે આ જે નિયમ છે એ નિયમ તમારે કોઈ જગ્યાએ 12મા ધોરણ સુધી કોઈ વ્યાકરણમાં ભણવામાં આવતો નથી. જોઈએ મુદ્દો. હેન્સ, ધેન્સ અને વેન્સની સાથે ફ્રોમ આવતું નથી. આટલો એક મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. આ શબ્દોની સાથે ફ્રોમ આવતું નથી કારણ કે એમાં રિપીટેશન થાય છે. They return from whence they had come, તો આ વાક્ય ખોટું છે કારણ કે એ ફ્રોમ ન આવે. They return whence they had come, તેઓ જ્યાંથી આવ્યા હતા તેઓ પરત ફર્યા, એનું ગુજરાતી થશે. એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. હેન્સ, ધેન્સ અને વેન્સની સાથે ફ્રોમ આવતું નથી. જો એના પછીનો, હા, આ પણ એક નિયમ છે, એમાં શબ્દોના ક્રમ અંગેનો છે કે કયો શબ્દ કોની પહેલા આવે. મોસ્ટનો ઉપયોગ જો સિનિયર અને જુનિયરની સાથે કરવામાં આવે તો મોસ્ટ એ સિનિયર અને જુનિયર પછી આવે છે, એની પહેલાં નહીં. એટલે કે મોસ્ટ, સિનિયર અને જુનિયર આ શબ્દોનો ઉપયોગ કરવાનો થાય તો કયો શબ્દ પહેલાં આવે એ અંગેનો આ નિયમ છે. જોઈએ, She is the most senior teacher in our school, તો આ વાક્ય એ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે જે સિનિયર શબ્દ છે અને મોસ્ટ છે તો મોસ્ટ એ સિનિયરની પાછળ આવશે. She is the senior most teacher in our school, એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. સિનિયર મોસ્ટ એટલે સૌથી વધુ સિનિયર, જુનિયર મોસ્ટ એટલે સૌથી પાછળથી આવેલ. એટલે આ જે મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. પરીક્ષાની તૈયારી માટે વ્યાકરણના અમારા આ બે પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition અને Golden Rules of English Grammar. શબ્દ ભંડોળ તૈયાર કરવા માટે, વોકેબ્યુલરી તૈયાર કરવા માટે Easy Way to Learn Difficult Words નામનું અમારું પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે.
વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.